નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ શરૂ. મિત્રો, રથયાત્રાને લઈને અખાડાઓએ તૈયારી શરૂ કરી છે. ભગવાન જગન્નાથજીની જળયાત્રાની અખાડાઓ હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ચંદન યાત્રા બાદ અખાડાઓએ કરતબબાજી શરૂ કરી છે, જેમાં તલવારબાજી, બરનડી, લાકડી સ્ટન્ટ સહિતના બોડી બિલ્ડિંગ સ્ટન્ટ સહિત કરતબાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ત્યારે આ વર્ષે પહેલીવાર મહિલાઓ પણ અખાડામાં કરતબ કરતી જોવા મળવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવી ભરતી બહાર પડી. મિત્રો, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોએ એક હજાર પાંચસો છવ્વીસ જગ્યાઓ પર ભરતી કરવા માટે સૂચના બહાર પાડી છે, જેમાં આજથી લઈને આઠ જુલાઈ સુધી અરજી કરી શકાય છે. આમાં A S I, head constable, warrant officer અને ક્લાર્કની જગ્યાઓ માટે ભરતી થવાની છે. મિત્રો, વધુ માહિતી માટે અહીં આપેલી વેબસાઇટ પર જઈને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો છત્રી, રેનકોટ તૈયાર રાખજો. મિત્રો, હવામાન વિભાગે આજે ગુજરાતના પંદર જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, જે મુજબ આજે વલસાડ, ડાંગ, નવસારી, તાપી, નર્મદા, સુરત, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગતરોજ પણ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસાનું આગમન. મિત્રો, ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ભારત અને મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. હવામાન વિભાગે આજે મહારાષ્ટ્રના સિંધુદુર્ગમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. રત્નાગીરીમાં ઓરેન્જ એલર્ટ અને પાલઘર, થાણે, મુંબઈ અને રાયગઢ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આઈએમડી આ વિસ્તારોમાં ગાજવીજ, વીજળી અને તીવ્ર પવન સાથે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના પૈસા લૂંટાશે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ પર ફરી રહી છે, જે દર ત્રણ મહિને છ હજાર રૂપિયાની મદદ આપવાનો વાયદો કરે છે. આ એક સાયબર ફ્રોડ છે અને લિંક પર ક્લિક કરતા તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. મિત્રો, ગઠિયાઓએ નવી મોડેસ ઓપરેન્ટી અપનાવી છે, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે. જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર પોલીસ પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો થઈ જજો સાવધાન. મિત્રો, જે સ્કૂલ વાનમાં સીએનજી કીટ પર પાટીઓ ફિટ કરીને બાળકોને બેસાડવામાં આવશે તે સ્કૂલ વાન ડિટેન થઈ જશે. તેર જૂનથી રાજ્યમાં શાળાઓ શરૂ થઈ રહી છે, ત્યારે આરટીઓ અને પોલીસ સંયુક્ત કાર્યવાહી કરવાની છે. ચાલક અને વાહન માલિક બંને સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં પંદર હજાર, રાજ્યમાં એંશી હજાર સ્કૂલ વધી ના હોવાનો છે અને નોંધનીય છે કે રાજકોટ અગ્નિકાંડને ધ્યાનમાં રાખતા આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં હોબાળો. મિત્રો, ગઢડાના ઉગામેડી ગામે બેંક ઓફ બરોડા બેંકમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. છ મહિનાથી ધિરાણ આપવામાં ન આવતા ખેડૂતોએ હોબાળો કર્યો હતો. જોકે ખેડૂતોએ સાત દિવસમાં ધિરાણ નહીં અપાય તો આંદોલન ચીમકી ઉચ્ચારી છે. બેંક ઓફ બરોડામાં આશરે પાંચસોથી વધુ ખેડૂત ખાતેદારો છે અને બેંકના સ્ટાફ દ્વારા ગેરવર્તન કરાતું હોવાના ખેડૂતોએ આરોપ કર્યો છે, જે અંગે બ્રાન્ચ મેનેજરે કંઈ પણ જવાબ આપવાનો ઇનકાર કરી દીધો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત. મિત્રો, પુરવઠા નિગમના સૂત્રોના જણાવ્યા મુજબ રાજ્યના રેશન કાર્ડ ધારકોને ચાલુ મહિનામાં તુવેર દાળનો જથ્થો નહીં મળે. છેલ્લા ઘણા મહિનાઓથી તુવેર દાળનો જથ્થો અનિયમિત હોય રેશનિંગના દુકાનદારો અને રેશન કાર્ડ ધારકો વચ્ચે વિવાદ થઈ રહ્યો છે. આથી આ મુદ્દે રેશનિંગના દુકાનદારોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, જેને ધ્યાનમાં લઈને જુલાઈ માસથી તુવેર દાળનો જથ્થો રેગ્યુલર મળી રહે તે માટેના આયોજનના ભાગરૂપે આ મહિનાના રાજ્યભરના તોતેર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ઓગણચાલીસ રેશન કાર્ડ ધારકો માટે તુવેર દાળનો જથ્થો સપ્લાય કરાયો નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ કાર્ડ ઉપર મળશે એક પોઈન્ટ સાત લાખ રૂપિયા. મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ વર્ષ ફરી મોદી સરકાર. મિત્રો, એનડીએ સંસદીય દળના નેતા નરેન્દ્ર મોદી રવિવારે સાંજે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શુક્રવારે મોદીને સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું હતું. દ્રૌપદી મુર્મુએ મોદીને વડાપ્રધાન પદ માટે નામાંકિત કર્યા છે. લોકસભા ચૂંટણીમાં ભાજપની આગેવાની હેઠળ એનડીએને બસો ત્રાણું બેઠકો મળી હતી, જ્યારે ભાજપે એકલા હાથે બસો ચાલીસ બેઠકો જીતી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૂંટણી બાદ દેવા માફીની જાહેરાત. મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોને બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન, એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ સીધો તેનો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. અને આમ સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દેવું માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે મોદી સરકાર ખેડૂતોને માત્ર બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો પણ નેવું ટકા ખેડૂતો દેવા મુક્ત થઈ શકે એમ છે. ગુજરાતના લાખો ખેડૂતોને દેવના ભારમાંથી દેવું છે અને મુક્તિ મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો પર બેંકનું બ્યાસી હજાર સાતસો ત્રેપન કરોડનું કરજ. મિત્રો, દસ વર્ષમાં લોનના અડતાલીસ હજાર છસો ત્રેપન કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં છે. મિત્રો, ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાનો છે. અન્ય રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય માટે કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી હોય છે. આ માટે આંદોલન પણ થતા હોય છે અને સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો અને કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે દર વર્ષે ખેડૂતોને દેવમાફીની માંગણી ઉઠવા પામે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડ ફ્રી અપડેટ માટે હવે થોડા જ દિવસો બાકી. મિત્રો, આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય અને કરવા માંગતા હોય તો તમારી માટે છેલ્લી તક છે. યુડીઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે ચૌદમી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે રૂપિયા પચાસની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળામાં નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ઉંમર, સરનામું, જન્મ તારીખ, જાતિ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી સુમૂળ દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો વધારો. મિત્રો, આજથી વધુ એક મોંઘવારીનો ભાર સહન કરવો પડશે. તાપી જિલ્લા સહકારી દૂધ સંઘના નિર્ણયથી દૂધના ભાવમાં રૂપિયા બેનો વધારો કરવામાં આવ્યો છે. લીટરે રૂપિયા બેનો વધારો કરી નાખવામાં આવ્યો છે. મિત્રો, આજથી અમૂલ ગોલ્ડના પાંચસો મિલીના ચોત્રીસ રૂપિયા, અમૂલ તાજાના સત્યાવીસ રૂપિયા, અમૂલ શક્તિના એકત્રીસ, અમૂલ સ્લિમ અને સ્ટ્રીમના ચોવીસ રૂપિયા ચૂકવવા પડશે. તો સુમૂલ ડેરીના રોજના બાર પોઈન્ટ પચાસ લાખ લીટર દૂધની વેચાણ કરે છે. મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં આગામી પાંચ દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સાથે જ થંડરસ્ટોર્મ એક્ટિવિટીને અસર થશે, જેના કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. આજે મિત્રો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો દસ જૂને કયા વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી દસ જૂનના રોજ કરવામાં આવી છે. જ્યારે મિત્રો અગિયાર જૂનની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, મહીસાગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મિત્રો બાર જૂનની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મિત્રો તેર જૂનની વાત કરીએ તો સામાન્ય રીતે સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં તેર જૂને વરસાદની શક્યતાઓ રહેલી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.